અમદાવાદના ઈસનપુરમાં સતત બીજા દિવસે મેગા ડિમોલેશન જોવા મળ્યું. તળાવ આસપાસના પાંત્રીસ ગેરકાયદે મકાનો તોડી પાડવામાં આવ્યા. ચંડોળા તળાવ બાદ ગઈકાલથી ઈસનપુર આસપાસના ગેરકાયદે બાંધકામો તોડવા માટે મેગા ડિમોલેશનની કામગીરી શરૂ કરાઈ છે. ગઈકાલે નવસો પંચોતેર રહેણાંક અને એકસો પચીસ કોમર્શિયલ બાંધકામોને તોડી પાડવામાં આવ્યા બાદ આજે વધુ પાંત્રીસ રહેણાંક બાંધકામ પર બુલડોઝર ફરી વળ્યું છે. દબાણો હટાવ્યા બાદ ચાર તબક્કામાં તળાવના નવીનીકરણની કામગીરી કરવામાં આવશે. કાટમાળ દૂર કર્યા બાદ તળાવની ફરતે હવે દબાણો ન થાય તે માટે કાયમી વ્યવસ્થા ગોઠવાશે.
આપ જાણો છો કે ગઈકાલે બહુ મોટો પોલીસ બંદોબસ્ત મળ્યો હતો અને કોર્પોરેશનની બહુ મોટી ફોજ આખું ડેમોલિશનમાં પ્રક્રિયામાં હાથ હતી. નેવું ટકા ડેમોલિશન અમે મોડી રાત સુધી હાથ ધર્યું હતું. હવે માત્ર દસ ટકા જેટલું થોડુંક જ બાકી રહી ગયું છે કે જે રાત્રે અંધારામાં શક્ય હતું નહીં, એ તમે જોઈ રહ્યા છો અત્યારે હાલ ચાલી રહ્યું છે. એટલે આજના દિવસમાં મોટાભાગનું કામગીરી સંપૂર્ણ પૂરી થઈ જશે, એટલે આપણું ડેમોલિશનની પ્રક્રિયા પૂરી થશે. વૈકલ્પિક વ્યવસ્થામાં કોર્પોરેશને બહુ મોટી નિર્ણય લીધો છે કે જેટલા લોકો તળાવમાં રહેતા હોય એ લોકોને મકાન આપવાનું કોર્પોરેશને નક્કી કર્યું છે કે એમના પુરાવા લઈને, એમના જે પણ પુરાવા હોય એને પીએમ ટુ પોઈન્ટ ઝીરોની અંદર આ મકાન આપવાનું નક્કી કરવામાં આવેલ છે.